નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં હશો એવી આશા રાખું છું. આજે આપણે એક નવો પ્રશ્ન છે એ જોવાનો છે, જે મેં અહીંયા લખેલો છે, પ્રશ્ન નંબર 4. તેમાં જો ગુસા એટલે કે ગુસા છે એ આપેલો છે, કોનો કોનો? તો કે 306 અને 657. કેટલો આપ્યો છે? તો કે 9 છે એ આપેલો છે. અને તો લસા છે એ મેળવવાનો, કોનો? તો કે 306 અને 657, બરોબર? તો આપણને પહેલા તો સૂત્ર છે એ ખબર હોય. કયું સૂત્ર? તો કે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બરોબર? તો આ આપણને ખબર હોય તો આપણે છે જે મેળવવું હોય, બરોબર, એ મેળવી શકીએ. જેમ કે અહીંયા લસા છે એ પૂછો છે, ગુસા છે એ આપેલો છે અને બંને પૂર્ણાંકો આપેલા છે, એનો ગુણાકાર છે આપણે મેળવવાનો, બરોબર? એટલે આ પણ મળી જાય. તો આપણે એક પછી એક છે એ મેળવીએ. પહેલા તો શું મેળવશું? તો કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે મેળવવાનો છે. આપણને ગુસા છે એ આપેલો છે, તો ગુસાની કિંમત પછી મૂકશું અને લસા છે એ મેળવશું. તો ચાલો, જો વિડીયો છે એ તમને પસંદ આવે તો લાઈક કરો અને આ મિત્રો તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો, બરોબર? આપણને સૂત્ર છે એ ખબર હોય તો આ છે એ દાખલો સરળ છે એ ગણી શકીએ. હવે પહેલા આપણે બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એ કરીએ. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો 306 ગુણ્યા 657. તો ફટાફટ છે ગુણાકાર છે કરે, બરોબર? છ છ 36નો છગડો વધી 3, અહીંયા વધી 3 આવશે, 6 તેરી 18. હવે 5નો ગુણાકાર, 5 6 30, પહેલા એક શૂન્ય મૂકશું, 30ની શૂન્ય વધી 3, 5 ગુણ્યા 0 એટલે 0, વધી છે અહીંયા આવશે, બરોબર? 5 સાથે શૂન્યનો ગુણાકાર કરીએ તો શૂન્ય આવે અને શૂન્યમાં આપણે વધી જે હોય એ ઉમેરીએ તો 3 આવશે. હવે 5 તેરી 15, તો 15ના 15. ત્યારબાદ 7, 7 ચક 42નો બગડો વધી 4, 7 ગુણ્યા 0 એટલે 0, વધી છે ઉમેરશું એટલે 4, 7 તેરી 21, 2 4 0 વધી 1, 2 ને 3 5, 5 ને 5 10, 10 ને 1 11, 11 નો એકડો વધી 1, 1 ને 1 2, 2 ને 8 10, 10 ની 0 વધી 1, 1 ને 1 2. તો કેટલો મળ્યો? તો કે એકમ દશક 100, 1000, 10,000 અને લાખ, 2,01,042 છે એ જવાબ મળે, બરોબર? તો આપણને બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એ એટલો મળ્યો છે. તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એ લખીએ. બંને પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર 306 ગુણ્યા 657 બરાબર 2,01,042. આ છે બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એ મળ્યો. હવે આપણે સૂત્ર છે જાણીએ છીએ, એમાં આપણે કિંમત છે એ મૂકશું. બંને પૂર્ણાંકોનો ગુણાકાર અહીંયા તમે લસા છે, સોરી ગુસા છે એ લખી શકો, બરોબર? ગુસા શું આપેલો છે? 306 અને 657નો 9 છે એ આપેલ છે. હવે સૂત્ર પરથી, સૂત્ર એટલે કે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. હવે કિંમત મૂકીએ તો પેલા લસા છે મેળવવાનો છે, એટલે આપણે લસાને કરતા બનાવશું, બરોબર? તો લસા અ કોનો કોનો? તો કે 306 અને 657નો બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ ગુસા છે ક્યાં જશે? તો કે અહીંયા છેદમાં જશે, બરોબર? બરાબરની જમણી બાજુ જશે એટલે છેદમાં જશે. અહીંયા છે ગુણાકારમાં હતું, બરોબર? તો આ બાજુ ભાગાકારમાં આવશે. હવે લસા છે એને કરતા બનાવ્યો અને આપણે પહેલા શું લખશું? તો કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે લખશું 2,01,042. ભાંગા કેટલા કરશું? તો કે 9 છે એ કરશું. હવે આનો ભાગાકાર છે એ મેળવવાનો, એટલે આપણને લસા છે એ મળી જાય. તો લસા અ 306 અને 657, તો ભાગાકાર કરીને જવાબ છે લખીએ, બરોબર? તો ભાગાકાર છે અહીંયા સાઈડમાં કરું છું. 2,01,042 ભાગ્યા 9 9 દુ 18, 20માંથી 18 જશે તો 2 વધશે, ઉપરથી ઉતારશું 1. 9 દુ 18, 21માંથી 18 જાય તો 3 વધશે, ઉપરથી ઉતારશું 0. 9 તેરી 27, 30માંથી 27 જાય તો 3 વધશે, ઉપરથી ઉતારશું 4. 9 તેરી 27, તો 34માંથી 27 જશે તો 7 વધશે, ઉપરથી ઉતારશું 2. 4 છે ઉતાર લીધા હતા, હવે 2 ઉતારશું. 9 અઠ્ઠા 72, 72માંથી 72 જાય તો 0. તો આપણે 2,01,042 એને 9 વડે ભાંગ્યા, બરોબર? તો આપણે જવાબ શું મળ્યો? તો કે 22,338 મળ્યો. એટલે કે આપણને લસા છે એ શું મળ્યો? તો કે 22,338. આ આપણો જવાબ થશે, બરોબર? લસા છે અહીંયા મળ્યો. આપણે શું કર્યું? તો કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર હતો એને ભાંગ્યા, ગુસા છે એ કર્યો, બરોબર? ગુસા છે આપણને આપેલો હતો, એના વડે આપણે ભાંગ્યા, ભાંગ્યા એટલે આપણને લસા છે એ મળ્યો. તો આ આપણો જવાબ થશે. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. તમે આવી રીતના કોઈ પણ એક્ઝામ્પલ છે એ ગણી શકો, બરોબર? અહીંયા છે ગુસા આપેલો છે, તમને લસા પણ આપી શકે. લસા જ્યારે આપેલો હોય ત્યારે તમારે ગુસા છે મેળવવાનો થાય, અથવા તો લસા અને ગુસા બંને આપી દે, લસા અને ગુસા બંને આપી દે તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એ પૂછી શકે, બરોબર? તો એ તમારે આ બેનો ગુણાકાર કરો એટલે તમને બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એ મળી જાય. તો આ વિડીયો છે એ તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો અને આ વિડીયો છે તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.